શ્રી ધનેશ્વર મહાદેવ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા, મહેસાણામાં શ્રદ્ધા અને ભક્તિનો અનોખો સંગમ. પવિત્ર શ્રાવણ માસના શુભ અવસરે મહેસાણાના ગોવર્ધન પાર્ક સોસાયટી ખાતે શ્રી ધનેશ્વર મહાદેવ મંદિરની બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાયો. આ મંદિરની સ્થાપના સ્વર્ગીય ધનેશ્વરભાઈ રાવલની યાદમાં કરવામાં આવી, જેમણે એક વર્ષ પૂર્વે આ સોસાયટીમાં નાનું શિવ મંદિર સ્થાપ્યું હતું. રક્ષાબંધનના પવિત્ર દિવસે ભગવાન શિવની આરાધના દરમિયાન તેઓ શિવચરણ પામ્યા હતા. તેમના ધાર્મિક કાર્યોની સ્મૃતિને અજરામર રાખવા સોસાયટીના સભ્યો નાના મંદિરને વિશાળ સ્વરૂપ આપી શ્રી ધનેશ્વર મહાદેવ મંદિર નામ આપીને તેમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. બે દિવસીય ભવ્ય મહોત્સવ, આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિક્રમ સંવત બે હજાર એક્યાસી શ્રાવણ વદ એકમ દસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારથી શ્રાવણ વદ બીજ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવાર સુધી યોજાયો. ગોવર્ધન પાર્ક સોસાયટીના રહીશોના શુભ સંકલ્પ અને પૂર્ણ પ્રેરણાથી આયોજિત આ કાર્યક્રમમાં હજારો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. પ્રથમ દિવસની ઉજવણી મહોત્સવનો પ્રારંભ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે બપોરે એક વાગે ધર્મધ્વજા આરોહણથી થયો. ત્યારબાદ બપોરે બે વાગે દેહશુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ અને સાંજે ચાર વાગે કર્મકુટીર હોમનું આયોજન થયું. દસ ઓગસ્ટ સવારે આઠ ત્રીસ વાગે યજ્ઞનો પ્રારંભ થયો, જેની સાથે સવારે નવ ત્રીસ વાગે ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા જાહેર માર્ગ પર ફરીને પરત સોસાયટીમાં પહોંચી, જેમાં શ્રદ્ધાળુ ઉત્સાહભેર ભાગ લીધો. રાત્રે નવ વાગે ભજન કીર્તનના કાર્યક્રમને ભક્તિમય વાતાવરણ સર્જાયું. જ્યારે બીજા દિવસના ઐતિહાસિક પ્રસંગે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવાર બપોરે બાર ઓગણચાલીસ વાગે યજ્ઞના આચાર્ય શ્રી હિતેશકુમાર રસિકલાલ દવે, ડોક્ટર બજરંગી બાપુના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રી ધનેશ્વર મહાદેવના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ ભવ્ય આયોજનમાં સમસ્ત ગોવર્ધન પાર્ક સોસાયટીના રહીશોએ સુંદર વ્યવસ્થા સાથે ભાગ લઈ ધન્યતા અનુભવી. મહોત્સવ દરમિયાન દર્શન અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં હજારો ભક્તોએ ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક આ મંદિર માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ સ્વર્ગીય ધનેશ્વરભાઈ રાવલના ધાર્મિક અને સામાજિક કાર્યોની અમર યાદગીરી છે. ગોવર્ધન પાર્ક સોસાયટીના રહીશો એકતા અને ભક્તિભાવથી આ મહોત્સવને યાદગાર બનાવ્યો. શ્રી ધનેશ્વર મહાદેવ મંદિર હવે મહેસાણાના ભક્તો માટે આધ્યાત્મિક અને શ્રદ્ધાનું કેન્દ્ર બનશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને માત્ર ધાર્મિક ઉત્સાહ જગાડ્યો, પરંતુ સમુદાયની એકતા અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.